आप अपना बेटा से शादी कीजिएगा?
हाँ, करेंगे तो।
शर्म नहीं लगता है?
नहीं।
મેં તો તમે શરૂઆતમાં જે પણ video ક્લિપ જોયા એ video ક્લિપ આ લોકો માટે માત્ર video છે, પણ આપણા માટે મા અને દીકરાનો એક પવિત્ર સંબંધ છે.
भी पकड़ सकते हैं सर, कहाँ आप घूम रहे हैं?
મિત્રો, અત્યારે માણસો એટલી બધી હદ ભૂલી ગયા છે કે થોડાક વિડીયોમાં લાઇક અને સબસ્ક્રાઈબર અને વ્યૂ લેવા માટે મા દીકરાનો જે સંબંધ હોય છે, બાપ દીકરીનો સંબંધ હોય છે, ભાઈ બહેનનો સંબંધ હોય છે, તેના ઉપર મિત્રો અશ્લીલ video બનાવવા લાગ્યા. હવે તમે જે આ લોકોને જુઓ છો મિત્રો, આ લોકો એક એવો video બનાવ્યા છે અને એ વિડીયોમાં એવું બતાવી રહ્યા છે એક મા અને દીકરો લગ્ન કરશે અને વિડીયોની અંદર ખરાબ મુવમેન્ટ પણ બતાવવામાં આવી રહી છે. જે માને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે અને એક મા એક દીકરા પાછળ કેટલી બધી સંઘર્ષ કરતી હોય છે, એ પવિત્ર સંબંધ ઉપર આ video વિડીયોમાં મિત્રો મા ઉપર દાગ લગાવવામાં આવ્યું છે.
आप अपना बेटा से शादी कीजिएगा?
हाँ, करेंगे तो।
शर्म नहीं लगता है?
नहीं, शर्म खत्म हो गया।
रिश्ता।
હવે આ લેડીઝ છે ને મિત્રો, આ છોકરાને મિત્રો કંઈક ખરાબ મુવમેન્ટ કરી રહી છે અને એવું પણ કહી રહી છે કે મારો દીકરો છે તો શું થયું, હું એના સાથે લગ્ન કરીશ. તમે પહેલાં આ video જુઓ મિત્રો.
आप अपना बेटा से शादी कीजिएगा?
हाँ, करेंगे तो।
शर्म नहीं लगता है?
नहीं, शर्म खत्म हो गया।
रिश्ता को आप तार तार कर रही हैं।
हाँ, एकदम तार तार कर दिए हैं।
comment में सब गाली देंगे।
देने दीजिए ना, एगो गाना सुने हैं।
જોયું ને મિત્રો video તમે આગળ. હવે ક્યારેક આ video નાનકડા છોકરાઓ જોઈ તો નાનકડા છોકરાઓના ભવિષ્ય ઉપર શું અસર પડે? હવે આ વિડીયોમાંથી નાનકડા છોકરાઓ શું શીખે મિત્રો? તમે comment કરજો કે આવા video બનાવવા જોઈએ કે આવા video બંધ થવા જોઈએ. જે લોકો આવા video બનાવે છે એના ઉપર શું કાર્યવાહી થવી જોઈએ કે ન થવી જોઈએ, તમે comment કરજો મિત્રો. આ લોકોનો મકસદ ખાલી એટલું જ હોય છે કે વિડીયોમાં વ્યૂ લેવા. એ લોકોને કાંઈ સંબંધથી લેવું દેવું નથી, ગમે એટલો પવિત્ર સંબંધ હોય એના માટે કાંઈ નથી. તો મિત્રો, આ હરામીઓ લોકો માટે comment અવશ્ય કરજો. વિડીયોને પ્લીઝ લાઇક કરવાનું ભૂલતા નહીં. જો તમારા મોબાઈલમાં હવેથી કોઈ આવા video આવે તો એ વિડીયોને ડાયરેક્ટ તમે ડિસલાઇક કરી નાખજો અને તે લોકોના ચેનલને તમે રિપોર્ટ અવશ્ય મારજો. તો મારો video તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ video તમારા મિત્રોને અવશ્ય મોકલજો. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.